જે.પી.એસ. સ્કુલ કાલાવડ ખાતે મેરા યુવા ભારત દ્વારા રમતગમત સ્પર્ધાઓ યોજાઈ. ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં 150થી વધુ ખેલાડીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો. ભારત સરકારના યુવા કાર્ય અને ખેલ મંત્રાલય હેઠળ કાર્યરત મેરા યુવા ભારત જામનગર દ્વારા ક્લસ્ટર સ્તરીય સ્પોર્ટ કાર્યક્રમની જે.પી. સ્કૂલ કાલાવડ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાલાવડ તાલુકા તથા જામજોધપુર તાલુકાના 150થી વધારે યુવાનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં 76 વિધાનસભાના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડાએ ખાસ ઉપસ્થિત રહી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. જે.પી.એસ. સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી રમેશભાઈ દોગા તેમજ શાળાના સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. ભાઈઓ માટે કબડ્ડી 100 મીટર, 400 મીટર તેમજ બહેનો માટે ખોખો 100 મીટર તથા લાંબી કૂદનું આયોજન કરેલ હતું. વિજેતા ટીમ તથા ખેલાડીઓને હવે જિલ્લા સ્તરે જવાની તક મળશે. આ કાર્યક્રમનું માર્ગદર્શન મેરા યુવા ભારત જામનગર જિલ્લા યુવા અધિકારી શ્રી શિખર રસ્તોગી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આયોજન ઉડાન યુથ ક્લબના પ્રમુખ નરોત્તમ વઘોરા તથા રાષ્ટ્રીય સ્વયંસેવક જયદીપ અને ક્રિયા કાછડિયા દ્વારા કરવામાં આવેલ હતું.